હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધા કેમ છો? મજામાં ને? તો બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં જશો અને માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા છે. તો અત્યારમાં આપણે બધા જો ઉઠી ગયા છે, વિશ્વાબેન ઉઠી ગયા, આજુભાઈ ઉઠી ગયા, બા બધા. હવે સાહેબ એકલા જ હોતા છે, કેમ કે કાલે ગામડે ગયા હતા એટલે થાકી જશે, એના હોવા દીધા છે. તો હવે
હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં જશો. તો આપણે પણ મજામાં છીએ. તો નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારમાં આપણે જો ઉઠી ગયા અને કાલનો થાક હતો એટલે આજ તો બહુ મોડું થઈ ગયું. જો ઘડિયાળમાં કેટલા વાગી ગયા? હા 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 હા, 8:30 થવા આવ્યા. આજ તો બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે કાલમાં બહુ થાકી ગયો હતો એટલે થોડુંક કેવડાવ્યું આજે પણ કાંઈ વાંધો નહીં, આપણે ઉઠી ગયા છીએ. તો હવે નાસ્તો કરી લઈ. નાસ્તો થઈ ગયો છે તૈયાર. અમારા મેડમે નાસ્તો બનાવી નાખ્યો છે. તો હાલો બધા નાસ્તો કરવા. અમારે વિચવાબેન લમે છે અહીંયા, અત્યારમાં જાગી ગયા છે. સીધા બેસો, સીધા. જે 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 કલો. અજયભાઈ, અમારે મેડમ તૈયાર થાય છે તો
જય ગુરુ મહારાજ.
નોકરીએ જવાનું છે.
આપણે આપણો ટાઈમ થઈ ગયો એટલે ભાગવા વાળી.
આવજો.
ઈ ઘડિયાળનું મારે ત્યાં ફોન મારવાનું.
એમ નથી તો 5 મિનિટ આ પાછળ આગળ.
પીડાસ.
હાલો.
આવજો.
જય ગુરુ મહારાજ. અમારે
હા, જા.
તમે પાછા આવવાના છો?
હરખી હાલ, હરખી હરખી હાલ. પાપા પાપા.
હા.
પાપા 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 આવી ગયા લ્યો.
તો હાલો ફેમિલી, આપણે આવી ગયા સ્કૂલેથી ઘરે. બધા આવી ગયા અત્યારે ને હવે શું કરતા હશું કહી ગયો, કમેન્ટ કરો. કાંઈ કરતા નથી, ખાવાની તૈયારી કરી, ભૂખ લાગી ક્યાં?
પણ આવી ગઈ છું.
હા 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 હા.
નોકરીએથી મારું મોઢું નથી દેખાતું.
હા, દેખાય છે.
હા યા, તો હવે લાગી છે ભૂખ, તો હવે આપણે જઈએ ખાવા. તો ખાઈ.
આજ શું કર્યું આખો દી?
આખો દિવસ એન્ટ્રી કરવાનું કામ કર્યું છે. મમતા 2 દિવસથી ભેગા કરેલા હતા, એને શનિ રવિમાં કાંઈ એન્ટ્રી ન થઈ, ટેકો કાંઈ હાલતો નતો.
બોલો લ્યો.
હવે આજ કામ કર્યું.
ઉધર થઈ ગઈ છે.
હા.
વાયરું છે ને અત્યારે, બધા ધ્યાન રાખજો, વાતાવરણ છે બહુ ખરાબ. હાલો તો જમી લઈએ ને.
જમી લઈએ, હાલો.
તો હવે અમે જઈએ છીએ ખરીદી કરવા માટે થોડીક ડીમાર્ટમાં. કેમ?
ડીમાર્ટમાં થોડી ખરીદી કરવાની છે, કેમ કે ઘરનું થોડું કરિયાણું ને બરિયાણું પૂરું થઈ ગયું હોય, રૂમ આખી એટલે ઉતર રે થોડું.
એટલે જો થેલી લઈ લીધી છે તૈયાર.
હાલો જઈ ખરીદી કરવા જોઈએ, ત્યાં દેખાડીશ તમને જો કંઈક સીન લેવાય ને તો. મોલમાં જઈ, મોલમાં ખરીદી કરવા કા ડીમાર્ટમાં જઈ છે ખરીદી કરવા. તો હાલો બધા સાથે.
મળીએ.
તો જો અહીંયા રોટલી બનાવવાનું કામ થઈ ગયું છે ચાલુ, ને આપણે આવી ગયા હતા ડીમાર્ટથી ને અહીંયા રોટલી મળ્યા છે બનાવવા.
બનાવવા.
કેમ? અને આપણે એક વસ્તુ લેવા જઈએ છે, ઈચ્છા થઈ, મન થયું, મજા આવી એટલે લેતો આવું. જો હું આટલે પછી આવીને દેખાડું તમને. લઈને આવી ગયા છે ઢોસો. હાલો બધા જમવા, ઢોસો લાવ્યા છે મસ્ત મસ્ત મજાનો. જો મૈસૂરનો ઢોસો. અને છે અત્યારે ગુવાર ને બટેટાનું શાક ને ઓલા ગુવાર નહીં સરગવો, સોરી સરગવાનું શાક, રોટલી. અમારે અજયભાઈ, વિશ્વાબેન, કંચનબા,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ કે જય ગુરુ મહારાજ, જય જય
ઈ અમારે ઈ.
જય ગુરુ.
હાલો બધા જમવા. કરવીને નવરા થઈ ગયા અને જો અહીંયા બધા આડાઅવળું કામ કરે છે. તમારા બા ને અહીંયા બેઠા છે. વિશ્વાબેન, વિશ્વા જો રમે અહીંયા, જો રમે, જલી જલી વિશ્વાબેન,
જય ગુરુ મહારાજ, જય સદગુરુ મહારાજ કહીએ બેટા.
વિશ્વાબેન માળાથી રમે છે. ને અમારા અજયભાઈ તો સીતાપાઠ પીડ્યો અત્યારે. અમારે વિશ્વાબેન અહીંયા રમે છે. જરી જરી જરી, આ બોકી શરમાઈ જાય.
એલા એના પપ્પા ભેગી મસ્તી કરે છે. એલા
મારું દકુલું છે ભાઈ,
મસ્તી કરે છે.
એ મારું દકુલું છે. આ કે આ આ
જો તો નખરા કરે છે ઈ.
આ કે તો ખરી આ. તો હાલો ફેમિલી, આપણે રાત પડી ગઈ છે અને હવે હુવાની તૈયારી કરશું. આખો વિડીયો જોઈ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો બસ આમનો સાથને સપોર્ટ આપતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બધાને શેર કરતા રહેજો તમારા દરેક ગ્રુપમાં, અને આખો દિવસ વિડીયોનો આનંદ માણજો. તો આપણે આખો દિવસ આનંદ કર્યો, એ બધા વિડીયો તમારી સમક્ષ શેર કર્યા અને આખો દિવસ તમારી સાથે જોડાઈ રહ્યા અને તમે વિડીયો જોયો આખો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો હવે ચાલો આપણે સૂઈ જઈએ, ફરી પાછા મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ.